Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ નવો લોગ આપણે ચાલુ કરી દીધો અને આજે જવાનું છે ભાઈ જુનાગઢ ફાઇનલી. અને આપણી ગાડી થઈ ગઈ છે રેડી, પણ નામ નથી લખ્યું, તો નામ ટૂંક સમયમાં પણ લખાઈ જાય. તો જો વંદુ રેડી થઈ ગઈ. તો ભાઈ ફટાફટ બધા રેડી થઈ ગયા, તો ફટાફટ જઈ અને જુનાગઢ જઈને બધાને મળીએ. ચાલો, મન તો અહીંયા બેસી ગયો. કાં તું આગળની સીટમાં બેઠો?
ખાલી મમ્મીએ કીધું.
એટલે કુડકુડિયું નાયો તો કે નહીં?
ના, એ ખરું, પણ વાળ વરાવ્યા નથી.
નથો રે. હા, કીર્તિદાન જેવો લાગે મને તો. વાળ તારા એમ છે, આપણે મોટા કરવા કે નહીં? હા.
ઝાડા કરવા.
હા, જાડા કરવા.
ચોટલો વારવાનો છે.
સોટલો વાર તો એને છે ને ઊંધી ગધેડી ઉપર બેસી અને આખા ગામમાં ફેરવવાનો છે, એની માનતા છે, રાહ છે. મનતું તારો હોળી પછી આપણે પડ્યો હોય ને ત્યારે.
ઈ હોળી?
એ હોળી ઉપર આપણે હમણાં નહોતી હોળી, બધા આવ્યા.
નતા કેતા તઈ.
વાઈડ હતી ને એમ કે ત્યારે હે ને તારા ઊંધી ગધેડી ઉપર બેસવાનું છે અને આખા ગામમાં ફરવાનું. મજા આવશે ને? હા.
મને નહીં મજા આવે.
એમાં અહીંયા મજા આવે તો જ થાય.
ભાસ્કરભાઈ બેઠા તઈ.
હા, હે ને?
ક્યાં બેઠા હતા ભાગસરભાઈ?
એમાં મજા આવશે હો, આપણે કહીશું હે ને.
બે વર્ષ પછી.
બે વર્ષ પછી.
ખબર.
અમે પહોંચી ગયા છે જુનાગઢ, તો મળીએ બંસીને. કેમ છે?
બસ મજામાં.
શું કે હીરવા?
હીરવા રેડી, એક્ઝામ આવે હવે.
હા? એવું છે, વાંચે?
એવી વાતો નહીં કરવાની.
કા?
ભણવાની.
પ્રોબ્લેમ.
એનો પ્રોબ્લેમ છે, આપણો નથી.
તો વાંધો, ભૂખ લાગી ગયા તો તો વાંધો નહીં. હવે હવા નવ તો?
ટાઈમ થી મિસ કરતી હતી જુનાગઢ.
ઈ એમાં હવાના દાળ પકવાનમાં લેવા જાવ તો દાળ પકવાન ભાઈ ખાવાનો છે હવે. કા?
કે
હા. તો હું હાલો ભાઈ, હાલો, ભૂખ લાગી ને, હવે જાઓ ને. હા, શું ગયા હતા?
ફઈ કે મને બહુ ન લેતા, ફઈ કે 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 એટલે તમે બધા ફઈને બહુ લેતા નહીં.
રેડી. હાલો હાલો હીરવા, જાવો ને તો મને તો અહીંયા ભૂખ લાગી કે જોતા.
એવું કરે લા.
એને વાળ કેમ તો નીંદર આવે ભાઈ?
આના લીધે હોય.
નીંદર આવે તો વાંધો હતો જમા.
મને ક્યાં ખબર?
હા, ખોટો થવાની ફોન કરીને તો કેતો તો એના તાર ભાઈ દિનેશ કાકાએ જમી લીધું ને અમે તો ભાઈ દિયા, રુદ્ર કેમ છે? રુદ્ર હારો? એ દિયા પણ હમણાં કેક બતાવી છે, જોઈ લ્યો. એ યો મ દિયા કેમ છે? ઓલા લોકો આપણા લોકો ગયા. હું હાલે કુમાર, મજામાં? સાવન મજામાં? કિશો મજામાં? હું હાલે ફુવા? એમ ને? હા, જય શ્રી કૃષ્ણ. હું હાલે દર્શિકા?
ધકુનો બર્થડે ને એટલે ધકુ ભાવ ખાશે.
હા, એ વાત સાચી હો. ચાલો તો હમણાં વારો આવે એટલે વાર લાગે હો થોડીક આમાં. ગયા આપણી એક લીપ એક.
આજે અમારે કલાક થાય તો કે વાંધો નહીં.
એટલે ભાન એ લોકો એને લિફ્ટની રાહ જોઈ અને ઓલા લોકો હે ને નીચે ગયા. જવાનું હતું ટેરિસ ઉપર ને વયા ગયા ગ્રાઉન્ડ ફ્લોર. હવે જાહે લગભગ. હા, બબડાઈ ગયું તું ને. હીરા દિયા હે ને એવડી કેક લઈને. કોની હે કેક? હમ એમ હું હાલે દર્શિકા? તો વાંધો નહીં. જો ફૂલ ટ્રાફિક છે, ફૂલ.
પણ આને વાતો કરો, ક્યાં જાવ?
પણ ટી દબાઈ.
આટલું મત.
અરે દિયા, અભણ અભણ ખરેખર.
સ્માઈલી તારી.
એ બંસી મમ્મી, આપણે કેમ અહીંયા આવ્યા? તો પછી
એવું નથી કે દિયા હે ને ધીમે ધીમે બોલે, તમને સંભળાતું નહીં હોય. અને આજના જે સ્પોન્સર છે એ દિયા ના, મતલબ ગોવિંદભાઈ ને ભાવના દીદી ના, એ બધાએ સ્પોન્સર કર્યો. દકુનો birthday હતો એટલે બધું ભેગું થઈ ગયું, એટલે અમે બધા અહીંયા જમવા આવ્યા રેવતમાં. પણ એટલા અમે હે ને કે અમારો એટલાનો વારો આવે એમ જ નથી,
વેઇટિંગમાં છે.
વેઇટિંગમાં છે, કારણ કે એટલી સીટ તો ક્યારે ખાલી થાય?
દર્શિકાનું એટલે વેઇટિંગ જ હોય.
એટલે અમારમાં દકુ તારે આપવી પડશે પછી હો પાર્ટી.
પણ દકુ આપણે ગોલા ખાવા લઈ જાય.
હા, ખરેખર
ખરેખર દકુ ગોલા ખાવા લઈ જાય અહીંથી સીધા.
દકુ બોલા ખવડાવશે.
ના, અમાર અમારે અહીં ના ખાવા. અમે તો ન્યાય આવ્યા, અમને કઈ ફેર નથી પડતો, કાલ રવિવાર છે.
માણાવદરના ગોલા બહુ સારા મળે, તમે આજ આવો. મારો birthday હે ને.
હા, ઉગી જા. હા, મુખ્ય નહીં.
જોઈ તો કેમ છે?
એ તમારી મોર હોય.
હા, એ તો હમણાં ખવાતો નથી તી. રેડી.
અત્યારે બધા બેઠા ને પછી વેઇટિંગ.
ગોવિંદ,
એને તમે ગિરનારના બાબા ગણે તપ કરે. ઓલા ભક્તિ નો તપ કરતા અન્નનું તપ કર્યા,
હજી તો વાર લાગશે.
સમજી ગયા? હા,
આજ અઘરું છે થોડુંક.
મને તપસ્યા કરતા.
એ તપસ્યા કરે. શું હાલે ગોવિંદ બાકી?
બસ જો શાંતિ.
હા, મુન્નાભાઈ ઝાલા હો અત્યારે બીજી છે થોડાક, બાકી થોડુંક. હા,
ચીફ, અમારા chief guest, Chief guest અમારે આજના આખા પ્રોગ્રામના ચીફ ગેસ્ટ ઝાલા.
chief guest. હે હા, સો ટકા આપણે પાર્ટી રાખવાની છે.
એ તો કીધીની વાત છે, કીધી રાખવાની છે. આ રીતના બધા રખવી રખવાની છે કે તમારે રાખવાની છે કે અને મને કાગળ ને પેન આપ્યો તો એમાં લખી દે અમને, તમારે ભાઈ બધાને હોટલમાં જમાડવાના હે, લખી દે.
રાખવાની છે સો ટકા. ના ના, પાકો પાકો.
આવું તો કેટલી ફેરી પડ્યો.
એટલે જ આજ હું બધા આવ્યા, બાકી ગોવિંદ નો દુઃખ લાગશે,
નહીં નહીં, તમે કેટલા હું ભણવા તૈયાર કેવું જોઈએ ગણતા.
સમજો.
એ દિયા, દિયા,
ક્યાંથી કેટલા આવ્યા એ ગણ કા?
ક્યાંથી માપના જ આવ્યા બધા, તે કીધું તે પ્રમાણે આવ્યા.
એટલે તાર મામાને એને બે જણા આવવાનું કીધું. કેટલા જણા આવ્યા?
બે જ, અમે બે જ આવ્યા, હું બનશી.
પાંચ છ.
છ. હવે કોઈ એ કોઈ ટિફિન બિફિન કે પાર્સલ કરવા વાળું આ છે, તમે કહી દેજો કે પાછા ન પડતા જરા,
કાકા ને મન તો થઈ ગયા તો બકો, હવે આમાં માહે નહીં.
કે પાછા ન પડતા.
હું તો દિનેશ નહીં આવે.
હા, દિનેશ કાકા જમીન આવ્યા ને.
કેટલા જણા આવ્યા? અમે ક્યાં કીધું તમે એટલું હું કામ ખાધું અને એટલા અમે કેટલા જણા આવ્યા?
તમે જમો કે ના જમો, પણ આવ્યા કેટલા?
અમે ઈ તમને અમે માથા ગણીએ, સમજી ગયા?
એ તો તમારી લાગણી ને હિસાબે અમે આવ્યા એટલા.
ના ના,
હા,
અમારે અમે જે કીધું હોય એનું અમારે ચર્ચા તો કરવી પડે ને. એટલે અમે પછી એને ચર્ચા કરી હોય, તમે સીધા પૂકી જાય તો વાંધો નહીં ને કોઈ. હા
ના ના, બામા વાળા આવો તમે, તમારે welcome જ.
એ તો હા, ત્યાંથી ગોતવા જ નથી દેતા.
બીજી ગયા બધા જમવા. અને જો અમારું ટેબલ છે ને, ખાલી જો તમે, જો અહીંથી શરૂઆત થઈ. હાય ગોવિંદ, કેવી ભૂખ લાગી ટીનામાં?
ઓય અરવિંદભાઈ, આય હનુમાનજીના ઉપાસક આય નતા પેલા પાણીમાં માછલી કેમ તડફડિયા મારતું હોય એમ તડફડિયા મારે.
એ પેલા આવીને બેસી ગયા હો, એ જોતો તો.
હા, એમ જ છે. એ મોટા માંગડા કઈ ના આવે, એમાં તો કઈ નહીં નીકળે.
આ બોલ
એ વડીલ છે, એ ચીફ ગેસ્ટ છે, એના હાથ નહીં
નહીં, આજ માફ, આજ માફ.
નહીં એ ગોલા ખવડાવી છે હવે.
ઓકે, ગોલ.
બાકી ગોલા ગોલા
હા તો હા, બહુ બોલતા નથી જોરથી, આ નથી કેતા એમ.
થઈ ગયું તું હમણાં સંભળાઈ ગયું.
હું કે ભાણાબેન રેડી ને? આપણી ગેંગ જોઈ લે.
હું અહીંથી ચાલુ કરો
એટલે કે તો વાંધો નહીં. જો આમાં તમારે નજર પડે ત્યાં સુધી અમારા માણસો છે. અને એક મિનિટ હો, જો છોકરાઓ. હું કે દર્શિકા રેડી ને વ્યવસ્થા? દિયા તો જો, હા, આમ ટાઈમ જ નથી દિયાનો તો. હા, જોઈ લે, છોકરાઓને બહુ ભૂખ લાગી. એ બહુ ભૂખ લાગી. હા રુદ્રા, તો વાંધો નહીં. આના જો ભાઈ, અમારે બધા બેસી ગયા જમવા. છોકરાઓને ભાઈ હક નથી થતો, એક સાઈડ થી બીજી સાઈડ, બીજી સાઈડ થી ત્રીજી સાઈડ. અને આજે અમે બાવીસ જણા જમવા આવ્યા ભાઈ એક હારે હો ભાઈ, બહુ મોજ પડી ગઈ ભાઈ. દાલ બાટી આવી ગઈ અને નરેન્દ્ર ફુવા ટેસ્ટ કરે. ફુવા દાલ બાટીને ટેસ્ટ કરજો, મજા આવશે. ગોવિંદ વાહ જ્યો.
માથા નાખે.
મજા આવી.
અરે ઓલું બહુ મજા હો. તારે ભાઈ લઈ જા, તને તો હાલે ને.
આપણે તો મેન જ
કુમાર દાલ બાટી નહીં? વાહ વાહ. દર્શિકા તો જો ભૂખ લાગી લાગે.
થોડી થોડી ટેસ્ટ કરજો કેવી છે, શું છે.
હા આજ કે નથી લાગી? એવું છે. દર્શિકા,
ભૂખ નથી લાગી મને તો જરાય નથી લાગી.
એ દર્શિકા દાલ બાટી લેજે કે નહીં હાલે?
એ હજી ઘટે તો દાલ બાટી મંગાવ.
પેલા કે નહીં? આ લોકો હે ને મારી ઉડાવે છે અને જમાઈ ને દાલ બાટી ન હાલે, પણ એનું જે સુઈરમાં આવે ને એ મજા આવે કે નહીં? સારું હે, મસ્ત છે. બેની ઓલું હું કે વાણે બેન
ભૂખમાં ગાજર હાલે કહેવત છે ને એવું.
હાલે હજી ગાજો ત્યાં સુધી
બહુ વાગી ગયા, સાડા દસ વાગી ગયા,
મોડું થઈ ગયું.
બહુ મોડું.
તમે લોકો મોડા આવ્યા તો
અમે નહીં, કોઈ નામ ન લેવાય હોટલ વાળા.
જમણવારે બધેથી મોડો કર્યો અને જમવાનું બધેથી મોડું આટલું
હા તો જ મજા આવે ને, તો જ મજા આવે.
હા
એવું નથી, બધા ખાઈ શકે ને એટલે.
યાદ રહી ને
હા બધા જમી શકે ને એટલે. લોકોને હવે લાગી ભૂખ હો.
એને અહીં જવા દેવું હો.
વાહ આ એવું ને વાહ છોકરા હોય ને આમ તડપડિયા મારે. એ દિયા આવે હો.
હા એ ટોપિયા સાફ કરતા જાય ધોવામાં હમું
અને ભાઈ ફૂલ બધા જમવા બેસી ગયા અને એકેય ઊંચું હેરતા નથી, એટલી બધાને ભૂખ લાગી. જો આમાં હે ને તમારે નજર પડે ત્યાં સુધી અમારા માણસો બેઠા.
એ છાસ નો ઘટે, છાસે મંગાવી લેજો.
એ બધું બધું મગાઈ લે હમણાં તો.
હું એને રિટર્ન આપ્યું, મારા ભાઈજી મૂકતી નહીં
હા વંદુ કીધું એટલે બધું ખાઈ લેજે, હવે ન પૂછતી.
બિયાર કે
ચાલો તો હે ને હવે બધા જમી લઈ. ફુવા રેડી હે ને ટેસ્ટમાં કમ્પ્લીટ? તો વાંધો નહીં. કુમાર કમ્પ્લીટ છે ને તમારો ઓલો મેન ફર્સ્ટ કોર્સ? હા તારે બે શાક આવી ગયા ને?
ઓલું જોજો happy birthday ફુગા લઈને વયા જાય.
હા હોય કે અમારે બાકી છે હજી.
આ કાપ કાપવાનું બાકી.
નહીં નહીં હમણાં એ તો રાખશે.
ઉભા રહો, શાક આવે છે હજી.
શાક આવે આવે.
હું મયુર હવે ના નથી આવતું.
નથી આવતો કુમાર ને મીઠું મોટું કરો. ચૂરમાં મગાવ્યું સ્પેશિયલ
પાછું પાછું મંગાવ્યું.
સ્પેશિયલ હો યસ માટે હતું ને.
મયુર બધાને કહેતા હતા પણ મયુરને સૌથી વધારે ભૂખ લાગી.
ભૂખ તો લાગે ને અગિયાર થયા.
અગિયાર વયો ના સાડા અગિયાર હશે. છાસ મયુર છાસ લઈ લેજો.
હા આવી ગયા આવી ગયા.
તો ભાઈ ગોવિંદે બધા લગ્નવાળાના જમાડ્યા હતા, તો જોરદાર બધાએ મજા આવી અને જોરદાર બધાએ ખાધું. જો બાકી કેમ અમારા જલસા. છોકરા હવે એટલું જમીન પાછા ઢોસા મગાવ્યા. એ દિયા મગાવા કે પાછા? હા મગાવા કે હવે ઢોસા? મજા આવી.
એમ નહીં, આ આ ના કેમ આપણે આ નાની કે હજી આ બધી હોટલ વાળાના ખાના બપોરે.
યો માં દર્શિકા માણા જેવી હતા. હા તને કહું કેવી મજા આવી ખરેખર? તારા હતું બહુ ભાગ્યશાળી કહેવાય કે હા ફૂલ ફેમિલી ઈમાંય તારા પપ્પા ને મમ્મી. હા અને આ છોકરા આવતા જોઈ લે, આજ લઈને કોઈને ફરે હાવ. યો મ આ ખરેખર અહીં હાવ ફેલ કર્યા હો. પણ આ છોકરા કેક આવી ગઈ, પણ કેક છે ને કેસો થઈ ને થોડી ક્યાં ત્રાહી થઈ ગઈ. દિયા અરે દકો ત્રાહી થઈ ગઈ. ચાલો તો થાય છે ભાઈ મસ્ત દર્શિકાનું સેલિબ્રેશન કરવાનું છે ભાઈ.
નો ઊભી જાવ ને હું
બસ હવે birthday celebration કરવાનું છે. ચાલો તો હવે રેડી ફોટા પડ્યા હતી.
ફોટા ક્લિક કરો.
હા હા હવે એમ જઈક નજીક ઉભો ફૂલ ફેમિલી સાથે જો બાકી બધા આ બધા લાઈનમાં ઉભી ગયા.
બંસી હવે ગોળા કરો.
To you, happy birthday to you, happy birthday dear Daku, happy birthday to you. જો ભાઈ બધા to you. હવે દર્શિકાના સાસુ સસરા એનો ફઈ ફુવા આવી ગયા કેક. હા ફુવા આપો ફુવા તમે ચમચી ઓલી કરીને. હા હાલે હાલે અહીંયા અહીંયા શું હોય ચમચી હાલે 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 રેડી રેડી હાલો.
એમાં કેમ ફોકસ નથી થતું?
કા
એટલે આ બહુ મજા નથી આવતી.
ચાલો
વાંધો
હા
ઓ ઈનો મગજ કઈ ને આમ કઈ
રેડી હાલો બે ફઈઓ આવી ગયા. હો ગોવિંદ દેજે કેશોથી સ્પેશિયલ આવી
આ વાંદરામાં જોજે એમાં ફોટા પાડે.
બસમાં તો
એ મળ્યા તે મળ્યા જ કહી દે.
હા એમાં પાડ લઈને પણ
ખવડાવી દેવી ને મમ્મી.
ખાવી તો પડે ને, એવું કઈ ન હોય ને.
અમે ખાધી પણ પછી કેટલી ખાય નો મજા.
આમાં કોલ નથી ખવડાવવાનું. જલ્દી કરો, વા પાછળ વાહ જો બધા.
તમારે ખાલી ફોટા પાડવા.
એનો વિડીયો ચાલુ કર.
બંસી બંસી ઊભો વિડીયો ઉતારવાનો હો. આ એ રીત દિયાન દેવા કે જોઈ લ્યો.
અરે આગળ હું જાઉં કેટલી કેમ?
અરે વાહ, એ હા, એ લઈ લેજે, હાથમાં લઈ લેજે, વાંધો નહીં ઉતરો. એવું
આ લોકોના જીવ ભરી જા હો.
હવે ને હાથમાં દે દે, વાંધો નહીં.
વાડિયા કાનામાં ગામડા ગામડા ગામડાવાળાની ભાષા આવી ગઈ. કેવડિયું લાગે.
જોઈ લે અમારો રુદ્ર.
ગાઈસ, તો લોકો સેન્ટરમાં ઊભો ને બસ.
અરે વાહ, દિયા ફાઇનલી આવી ગઈ.
એને પાછું જોતું હતું.
હા,
એને આખી કેક ઉપાડીને જ ખવડાવી.
ઓ એવું હતું.
દાંત કડકડ થાય.
બધા લાઈનમાં ઊભી ગયા. ગોવિંદ, છોકરા આવ રાહ જોઈ હો.
એ આમાં વાઈન માં તરાપ મારવામાં નજર છે, તમે ઝટ પૂરું કરો આમ. એટલે હમણાં જો
હા,
શું થયું દર્શિતાના birthday માં લાઈટ જ વહી ગઈ.
લાઈટ વહી ગઈ ના, જો બધા લાઈટમાં અહીં તડાકું મારવા માંડ્યા. લાઈટ ફેલી ગઈ, પણ આ લોકોને કેક ખાવી ફાઇનલ છે.
વચમાંથી એને કેડબરી નીકળશે વચમાં. આમ ગોળ ગોળો હે ગોળો.
યો માં, આય રુદ્ર, આવી જા ને મેદાનમાં. હા હા, પડાપડ બધા થાકી જમી અને બેસી ગયા. જોઈ લો આમ ખાલી આમ જો, અને વંદુ બિસાડી બધા હાટું પાણી ભરી આવી જો.
પડા પડી બધીમાં.
પૈસા આપ્યા પછી વાત
દિયા એટલું પણ ન ખવાય હાવ. કહે બધાને ચોકલેટ આપે. દેખો આવી પા
નહોતી નહોતી હતી જ નહીં. એક પણ નથી એ ખુલ્લી પાવભાજી.
યો માં જોઈ લ્યો, અહીં બધાય બેહી ગયા અને કેટલા છે હું તમને ખાલી બતાવું જો આમ. જોઈ લ્યો, ફૂલ છે કે નહીં આખું ઘર ભાઈ?
હા, સરસ જ છે.
પણ આ તો
તું એવી લે તો શું કરવું મારે?
ન ખાવી તો અમે છે.
એની મને આવી દીધી. નહીં નહીં, મૂકી દે, મારે એવી જ ખાવે.
તમે ન
ન ખાવે તો દઈ દે, દઈ દે, દઈ દે.
ભિખારીયું.
કઈ વાંધો નહીં.
અમે એકલા પૈસા વાળી છે, અમે ભિખારીઓ નથી.
એમ જોઈ લ્યો, જોઈ લ્યો, આમાં પડી ગયા ખાઈ ખાઈને એવા પડી ગયા ને કે કોઈથી હલાતોય નથી. તો લાઈક. <laughs>